કે માં તમારા ભાવની ભૂખી છે, બસ આટલું. હે વાગડ ધરા, ધન્ય છે મારા વાગડ ધરાને. ખન ખૂબ ચાંદી ખૂબ આવે છે, પણ કોક પાસે રૂપિયો લઈને અંબોરીને આપીશ. શું કામ અહીંયા મોગલ બેઠી છે? મેં નામનો નાશ કર્યો, શું કામ? નામ કોણ રાખે જેને લૂંટ મારો કરવો હોય, ભલે લેતા મોં મારો, પણ હું ભિખારી છું. ભિખારી માનવ સમાજનો નહીં. ભિખારી એટલા માટે દુનિયાના દુઃખથી ધરાતો નથી.
કચ્છથી કબૂતર ઉડ્યું ને મુંબઈ લીધું જોયું, પણ એનું વાહલું ન લાગ્યું કોઈ આ વાગડ જેવું વિઠલા. નમસ્કાર મિત્રો, જય માતાજી. વાગડ ધરામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આવી ગયા છીએ ભચાઉ તાલુકાના કબરાઉ ગામે, કે જ્યાં મોગલ માતાજીનું મંદિર આવેલું.
મિત્રો, આ કચ્છ વાગડની ધરતી કેટલી ભાગ્યશાળી છે કે જ્યાં રવરાય રવેચીમાં બેઠી હોય, આઈ વરુડીમાં જે નવઘણની કટકને ફક્ત એક કુલડીમાં જમાડી હોય, આઈ જસુમાં જે નવ લાખ માતાજી સાથે બિરાજમાન હોય. આ ધરતીમાં અનેક સંતો થઈ ગયા. કાશીગર બાપુ, સંધ્યાગીરી બાપુ, નાનગરજી બાપુ જેવા અનેક સંતો થઈ ગયા. અને આ ધરતી તો સંત, સુરા અને દાતારોની ભૂમિ છે. પાંડવોનું વિરાટનગરી કહેવાતું સ્થળ એટલે વાગડનું ગેડી. આવા કંઈક ઇતિહાસ આ વાગડ સંગ્રહીને બેઠું છે, જે આપ સમક્ષ રજૂ કરવાની અમે કોશિશ કરી રહ્યા છીએ. તો ચાલો જાણીએ મોગલમાના મંદિર વિશેની તમામ માહિતી. મિત્રો, ચારણો કેટલા ભાગ્યશાળી છે કે જેના આગળ ખુદ જગદંબા રમતી હોય. આજ પણ ચારણોની દીકરીને આઈ કહીને બોલાવવામાં આવે છે, એ પછી ભલે નાની બાળા હોય. અને રાજભાઈ ચારણો માટે ખૂબ સુંદર રચના લખી છે કે ખોરડા નાના પણ વડા ખોખારા, જેને જોગમાં એનું જોર, પાછા એક એક ચારણો એવા જેના ગજા ગિરનારના જેવા. કોઈને કદાચ પૈસાનું જોર હોય, કોઈને કદાચ પોતાના હોદ્દાનું જોર હોય, પણ સાહેબ ચારણ એક એવો સમાજ છે જેને બીજું કોઈ જોર નહીં, ફક્ત ને ફક્ત એના આંગણે ખુદ જગદંબા રમતી હોય એ જગદંબાનું જોર છે.
મિત્રો, અહીંયા દેશ વિદેશથી હજારો શ્રદ્ધાળુઓ માના દર્શને આવે છે. અહીંયા એક પણ રૂપિયો દાન લેવામાં આવતો નથી. અહીંયા બોર્ડ લગાવવામાં આવ્યા છે કે પૈસા મૂકવા એ પાપ છે. ખરેખર ખરું મંદિર તો આ કહેવાય, નહીંતર અત્યારે મંદિરોમાં દર્શન પણ પૈસાથી થાય છે. પણ અહીં તો રાજા હોય કે રંક, ગરીબ હોય કે અમીર, બધા એક સમાન ગણવામાં આવે છે. બાપુ શ્રદ્ધાળુઓને કાયમ કહેતા આવ્યા છે કે આપી આઈને માંગે ભાઈ, આઈ કોઈ દિવસ માગે નહીં. ચારણ ઋષિ બાપુએ પોતાના નામનો નાશ કર્યો છે. અહીં આવતા ભક્તો પાસેથી હંમેશા દુઃખની માંગણી કરી છે. અનેક ભક્તોની મનોકામના માએ પૂર્ણ કરી છે. બાપુ હંમેશા ભક્તોને કહેતા આવ્યા છે પહેલા દવા અને પછી દુઆ. અહીં આવતા શ્રદ્ધાળુ માટે ચા પાણી પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં આવતા ભક્તોને ખાસ સૂચના કે ટૂંકા વસ્ત્ર પહેરીને આવવાની સખ્ત મનાઈ છે.
મોગલમાના પિતાનું નામ દેવસુર ગાંગણિયા હતું અને માતાનું નામ રાણબાઈમાં. આઈમાનું જન્મસ્થળ એ ભીમરાળા છે. માતાજીનો જ્યારે જન્મ થયો ત્યારે માં બોલતા ન હતા, તેથી જ એમને મોગલાઈ કહેવામાં આવે છે. આ જગ્યા પર પહેલાં માનું ફળું હતું અને બાપુને માએ નાગણી સ્વરૂપે દર્શન દીધા હતા અને બાપુને આદેશ આપ્યો કે મને તું ઉજાગર કર અને સવા કિલો લાપસી બનાવ. આમ સવા કિલોની લાપસીમાંથી માએ સવાસો માણસને જમાડ્યા છે. અત્યારે હજારો લોકો રોજ પ્રસાદ લે છે અને હળાહળ કળિયુગમાં માના પરચા જોવા મળે છે.
જય મોગલ, જય મણિધર, જય વડવાળી. માં મોગલ મણિધર કબરાઉવાળી બાપ, ખૂબ માની કૃપા છે. રોજ હજારોની સંખ્યામાં માણસો આવે છે, ભાગ્યશાળી દઈ જાય છે અને મા જમાડે, અમારી ઓકાત નથી. કારણ રૂપિયા લેતા એને મુબારક છે, પેટી મૂકતા એને મુબારક છે, પણ આ અલગ છે. કારણ કે હું ચારણસો વાયનો પરિવાર. અહીંયા રોજનો પાંચ સાત લાખ આવે, નવ લાખે આવે, દસ લાખે આવે ને વધારે આવે. એટલું હોનું ચાંદી ખૂબ આવે છે, પણ કોક પાસે રૂપિયો લઈને અંબોરીને આપીશ. કામ અહીંયા મોગલ બેઠી છે. બીજી વાત, હું અંધશ્રદ્ધાનો મોટો વિરોધ છું. દુનિયાને કહું છું કરેલા મૂકેલા મન દઈ દો, પણ અંધશ્રદ્ધામાં ન જાઓ. બીજી વાત, આ સિંહાસન મારું દખણમાં કોઈને ખબર નથી. આ ચેનલવાળાને કહું છું, જો બેટા બાપુ દખણાદા બેઠા છે, એક બાજુ હનુમાન છે ને બીજા બાપુ છે, એમ જગતના દુઃખમાં ગયા છે. બીજું, મેં નામનો નાશ કર્યો. શું કામ? નામ કોણ રાખે જેને લૂંટ મારો કરવો હોય, ભલે લેતા મુબારક, પણ હું ભિખારી છું. ભિખારી માનવ સમાજનો નહીં, ભિખારી એટલા માટે દુનિયાના દુઃખથી ધરાતો નથી. આ આ દુઃખ મેં માગ્યું છે માં આગળ કે કરેલા મૂકેલા બધું દઈ દો મને, એનાથી હું ધરાતો નથી. આમ નહીં, આ હવા કિલ્લામાંથી ચાલુ કર્યું છે. આજે હજારો માણસ જમે છે. આ મોગલની કૃપા છે આટલી. અને નામવાળી વસ્તુ નહીં શીખવવાની, કોઈ આ લાગવગ નહીં. માને અઢારે વરણ એક છે. મા પાસે પક્ષપાત ભેદભાવ નથી, પણ મર્યાદા પૂરેપૂરી છે. શું કામ કે આ મોગલ છે. માને આબરશેઠ બોલવાની લાગે છે, માને આબરશેઠ નથી લાગતી. પણ બને ત્યાં સુધી આ ધામની માલકોર ખોટું ન બોલશો. આ માં ચાલી વરે, ત્રી વરે, પચાસ વરે, આઠ આઠ વરે દીકરા દે છે. શું કામ? કોઈ ચમત્કાર નથી, પણ મૂળ વિશ્વાસ. આ બધું વિશ્વાસનું છે. એમ કાયમ માટે હું કહું છું, દવા અને દુવા બે બે દવા અને દુવા બે રાખો. શું કામ? કાંઈ પણ માંદા થાય પેલા ડોક્ટર પાસે જાય. દવા અને દુવા બે. માં કોઈનું ખરાબ કરવા વાળી નથી. માં માં રક્ષણ કરવાનું કામ કરે છે. માં કોઈને દુઃખ દેતી નથી, દુઃખ લે છે. હા, બાકી માણા નડે છે. તમે મને બે લાખ રૂપિયા દો, ન દો હું નડું તમને. માણા નડે, દેવ નડતું નથી. હા, નડે દેવ ક્યારે? કોઈ ગરીબ માણાની આબરૂ માથે જાઓ, કોઈ ગરીબ માણાનું તમે પડાવી લ્યો તો. અહીંયા હજારો માણા જમે છે. અને બાપુ દર મંગળવારે એકાવન હજાર કડાઈયાનો લે છે. હવા બે લાખનું કડાયું થાય છે. આ જેટલી વસ્તુ આવે છે ને એ બધી એમાં બધી પધરાઈ જાય છે. રોજ હજારો માણસ જમે છે, પણ નામવાળી વસ્તુ નહીં શીખવાડ. આંગા સંઘર્ષ નથી થતો, સમજી લેજો. તો રોજનો મારી પાસે પાંચ સાત નવ નવ લાખ રૂપિયા આવે છે. કાલે મારી પાસે હવા બે કિલો ચાંદી આવી હતી, એમાં અમોરી દઈ દે છે. કારણ કે તમારું ધન દોલત મિલકત ચાંદી સમાજ છે, સમાજ માની શોભા છે, સમાજ માનું ગરાણું. કારણ કે મારું અંધું કે ગણિત બીજું છે. હું આઈનો પરિવાર છું, આ દીકરી છે મારી. પણ અઢારે વરણ માથે માના કર છે, એટલા કર દેવી એટલે ચડાવ. કુળદેવી અને કરદેવી ઘણો ફરક હોય. પેલા આપણી માં હોય ને પછી બધું હોય, માથી મોટું કોઈ છે નહીં. એમ જે ચેનલ વાળા આવ્યા છે દીકરોની, એને ખૂબ ખૂબ માના આશીર્વાદ છે કે બેટા કોઈ પણ જગ્યાએ ધાર્મિક જગ્યાએ જાઓ, આ તે પેલા જોવો જાણો. કારણ જે રૂપિયા લેતા એનો મુબારક છે, લૂંટમારો કરતા મુબારક. કારણ કે હું અંધશ્રદ્ધાનો વિરોધી છું. જો કોઈ કહેતો હોય માં નડે, ખોટી વાત, માણા નડે છે. બીજું તમને કરેલું છે ને મૂકેલે છે ને વિધિ કરો ને, આ બધા ધંધા છે. ભલે વિધિ કરવાનો વાંધો નહીં, પણ બાવાજી છે, બ્રાહ્મણ સાધુને રાજી કરો. કોઈ પણની દીકરીનું કન્યાદાનનું પુણ્ય, કોઈ દીકરીને ફીના પૈસા આપો, તળાવ ઊંડા કરો, કોઈ ઝાડ વાવો, આ મોટામાં મોટું પુણ્ય છે. પણ રૂપિયો નો આપો, કારણ કે રૂપિયો અવળા રસ્તે જાય છે. અને દિયો તોય મને વાંધો નથી, પણ હું આ માના એક આદેશના શબ્દ તમને કહી રહ્યો છું. એક જ વસ્તુ છે, અહીંયા હજારો માણસ જમે છે. વડના પાનમાં માએ એકસો પાંત્રીસ માણસ જમાડ્યા છે. કેટલા? આજ હજારો માણસ જમે છે, ખૂટવા નથી દેતી. કારણ એ છે કે મારી પાસે બહો અઢીસો સેવકો એમ નો કે બાપુ વસ્તુ ખૂટી, કારણ ખૂટવા જ નથી દેતી, માની કૃપા છે. પણ બીજી વાત, જે કાંઈ વાતું કરતા એની જરૂર છે, અવળા હવળાની જરૂર છે. અહીંયા મોગલ છે બાપ, આ વડવાળીને ઓળખી ગયા, એને ન્યાલ કરી દીધો છે. કારણ કે મારા ઘરે હું પાંચ દીની વસ્તુ લઈ જાઉં, મને ગાડી એક અમારા પીએમ જાડેજાના ભાઈ છે રામદેવસિંહ છે, અને એક અમારો મામો છે મેર મામો, સમજી લેજો વિજય મામા, એકબીજા ત્રણ જણા થઈને બાપુને ત્રીસ પાંત્રીસ લાખની ગાડી લઈ દીધી. ડીઝલ એ કોક પુરાવી દે છે, લુગડા કોક પેર, પણ આ મોગલ છે. ધારે ને જ બાપુના અહીંયા કરોડો રૂપિયાની ગાડીઓ આવે દેવા. આ ન કરાય, મારે જરૂર છે બરોબર, કાયમ કોકની કે બાપુ ન મગાય ગાડી, અમે તમને આપી છે. એટલે અમુક આવા કોઈ વાતો કરતા ને બંધ થઈ જાજો જવાબ, કારણ કે બાપુ પાસે છે. મારું મકાન એ સમાજે થઈને બનાવી દીધું છે, સમજી લેજો. ને એક જ વિંદોભાઈ બનાવી દે એમ હતા, એક જ વાસણમાં પીએમ જાડેજા કુંવર બનાવી દે એમ હતા, કેટલાય હતા, એક નહીં બધા ભેળા થાય એકસો પાંચ માણસ થાય મારો બંગલો બનાવી દીધો આબો. પણ એ બંગલામાં ઘરે વસ્તુ હું અહીંયાથી લઈ જાઉં છું, સમજી લેજો. એમ સમાજ છે એ મારું ઘરાણું છે, ધન દોલત આ સંઘર્ષ કરવાનું ધામ નથી. વીસ વર્ષ ત્રીસ ચાલીસ પચાસ વર્ષે દીકરા આપે કોઈ ચમત્કારને મૂળ વિશ્વાસ. હું કેટલાય નડું છું, કારણ કે હું આઈનો પરિવાર છું, સાચું કહું છું. એટલે ધ્યાન રાખજો, લેતા એનું મુબારક છો. પણ આ બહુ નડે છે. અહીંયા બેઠા પછી કોકના દુઃખ લેવાય અને કોકના દુઃખ લેવાય ને દખણા દુષી આસન રાખાય, ભલે બે થાય હારા, મને વાંધો નથી. પણ એ અઢારે વરણ કોઈ પણની દીકરીનું કન્યાદાન લ્યો, જાતિ ન જવું, કારણ કે મોગલની ગમતું નથી. કોઈ પણ વરણની દીકરીનું કન્યાદાન લ્યો, કોઈ દીકરીને તમે ડિલિવરી હતી અહીંયા જઈને પાંચ દીનું રાશન આપો, અથવા દીકરીને કહો કે બેટા બેઠા છે તારે જરૂર પડે તો અમે અમે તારા ભાઈ છે બાપ છે, એ દીકરીને દવાખાને નહીં જવું પડે. એમ ગામ છે રામ છે, એમ ગામની કોઈ પણ વરણ હોય, જાતિ ન જુઓ, દાન કરીને કોઈ દી વાગશો નહીં. આ કરો તમારે કોઈ ધામે જવાનું જરૂર નથી, કારણ કે માં તમારા ભાવની ભૂખી છે. બસ આટલું જ. હે વાગડ ધરા ધન્ય છે મારા વાગડ ધરાને ખન ખૂબ, કારણ કીધું છે ને મિત્રો, અમારા કવિઓ દુવો, શિયાળે ભલો સોરઠ અને ઉનાળે ભલી ગુજરાત, ઉનાળે ગુજરાત અને વરહે તો અમારો વાગડ ભલો પાંજો કસડો બારો માસ. આ અમારો વાગડ ખમીરતા વાળું ક્યાંક હોનારથ વયા ગયા, ક્યાંક ધરતી કપ વયા ગયા, સુનવાણી વયું ગયું, વાવાઝોડા વયા ગયા, પણ મારા જે વાગડ અને કચ્છની જે ધરાના માનવીઓ છે, જે કચ્છી માડું છે મારા, એની માનવતા અને સતની સરવાણી છે ને હજી ડૂક્યું નથી. એવા મારા કચ્છી માડુને, વાગડને અને કચ્છને પચીસ લાખની વસ્તીને ખૂબ ખૂબ મા મોગલ આવડ અને મા મહામાયાને એને ખૂબ ખૂબ આશીર્વાદ છે બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.
તો મિત્રો, આપણે અહીં ઉપસ્થિત છીએ મોગલધામ અન્ન ક્ષેત્રમાં. તો અહીં શૈલેન્દ્રસિંહ બાપુ છે, એમને આપણે પૂછા કરશું અહીં જે શ્રદ્ધાળુઓ છે એના માટે ભોજન વ્યવસ્થા, પ્રસાદની વ્યવસ્થા શું રાખેલ છે.
જે મોગલ શૈલેન્દ્રસિંહ જાડેજા મારું નામ. અહીંયા બપોરે બાર વાગ્યાથી સાડા ત્રણથી ચાર વાગ્યા સુધી ભોજનની વ્યવસ્થા હશે. સાડા ત્રણસોથી ચારસો માણસો બપોરે પ્રસાદ લે. રાત્રે પણ મહાપ્રસાદની વ્યવસ્થા છે. બપોરે અને રાતે થઈને આઠસોથી હજાર માણસો રોજ અહીંયા મહાપ્રસાદનો લાભ લે છે. અને ચોવીસ કલાક અન્નક્ષેત્ર એ ખુલ્લું જ હોય છે, બંધ જ નથી થતો મંદિર. અને ચાય પાણી ચાય પાણી પણ રાતે તમે બે વાગે આવો તો પ્રસાદ મળે અને ચાય પાણીનો પ્રસાદ મળે. પ્રસાદ અને ચાય પાણી ચોવીસ કલાક ચાલુ જ રહેશે. અને મંદિર પણ ચોવીસ કલાક આમ બંધ જ નથી થતું, જેને કહેવાય ચોવીસ કલાક મંદિર ચાલુ. દેશ વિદેશથી માણસો પોતાની મનોકામના લઈને આવે અને આ માતાજી પાસે માનતા લઈને આવે અને એ બાપુશ્રી એક રૂપિયો આપીને પોતાની માનતા સ્વીકારીને કહે છે, આ તારા દીકરી બેન ભાણેજને આપી દેજે. એટલે કોઈ પણ પોતાની મનોકામના લઈને આવે અને મનોકામના પૂરી કરીને જાય છે. રોતા આવે અને હસતા હસતા જાય છે.
શ્રદ્ધાળુઓને અહીં આવવું હોય તો મંદિરનો શું ટાઈમિંગ છે દર્શન કરવા માટેનો, એ પણ થોડો જણાવો.
મંદિર તો અમારું ચોવીસ કલાક ખુલે. બપોરે બે થી ત્રણ વાગે અડધોથી પોણો કલાક સફાઈ માટે ખાલી ગેટ બંધ રહે, બાકી ચોવીસ કલાક ગમે ત્યારે આવો. રાતે અમારા સેવકો આઠ દસ વાગે રહેશે. ચોવીસ કલાક મંદિર ખુલ્લું જ, કોઈ દી બંધ જ નથી થતું. ચોવીસ કલાકમાં ખુલ્લું જ હોય.
જય મા મોગલ. હું પહેલી વાર અહીંયા મોગલમા મંદિરે આવી છું અને મને મંદિરમાં આવીને ખૂબ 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 શાંતિ મળી છે. મને બહુ આનંદ આવ્યો છે. પ્રસાદ લઈને મને એક પાવન ફિલિંગ્સ આવી રહી છે કે મારા નસીબ છે, મારા અહોભાગ્ય છે કે મને અહીંયા દર્શન કરવાનો મોકો મળ્યો. ઘણીવાર વિચાર્યું પણ આજે આદેશ થયો, એટલે હું માની ખૂબ ખૂબ આભારી છું અને મા વારંવાર બોલાવે એવી મા પાસે કૃપા માંગુ છું. જય મા મોગલ. પ્રસાદ બહુ જ મજા આવી પ્રસાદ લઈને. બધી વ્યવસ્થા બહુ જ સરસ છે અને એકદમ એકદમ સિસ્ટમેટિક છે, એટલે બધા લોકો નીતિનું પાલન કરીને માતાજીના જે આ આનંદની મજા લે છે એ અનોખી છે. જય મા મોગલ.
ખૂબ જ સુંદર મજાનો ભાવ બેને વ્યક્ત કર્યો, એના બદલ આભાર.
જય મા મોગલ. હું ભરત મહારાજ મુંબઈથી આવ્યો છું. માના દર્શને છેલ્લા જેટલા ટાઈમ વિચાર કરું કે આવું છે, પણ ક્યારે પણ માનો હુકમ ના. આજે હુકમ જેવો થયો રાતના અને સવારના જ નીકળી પડ્યા મા મોગલના દર્શને. આ પાવન જગ્યા જેનું વર્ણન આકાશમાં જેટલા તારાલા છે તારા, અને તારાઓ આપણે જેમ લખી ગણી નથી શકતા તેમ માનું જે પ્રચાર જે છે આખા વિશ્વમાં એની પણ કોઈ તુલના નથી આવતી. અને આ પાવન સ્થળમાં આજે મને માના આદ્યશક્તિના જે દર્શન થયા અને માને હું એ પ્રાર્થના કરીને નીકળ્યો છું કે મને ફરી ફરી બોલાવે, ફરી ફરી બોલાવે અને આ પાવન ધરતી પર મને માના કણ કણમાં જે માનો વાસ છે એ કણ કણમાં મને માના જે દર્શન થાય છે, બસ એ દર્શન અને મારા જીવનના અહોભાગ્યની ક્ષણ હું માનું છું. અને માને એ પ્રાર્થના કરું છું કે આવી ક્ષણો મને જિંદગીમાં તું આપતી રહેજે અને મા તારા ચરણોમાં, તારા ખોળામાં આળોટવાનો મને વારંવાર મોકો મળે એ મા મોગલ પાસે પ્રાર્થના. જય મા મોગલ, દેવી આદ્યશક્તિ.
આ વાગડની ધરતીમાં અનેક ઇતિહાસો ધરબાયેલા છે, જે આપ સુધી વાગડ ધરા યુટ્યુબ ચેનલના માધ્યમથી અમે રજૂ કરવાની કોશિશ કરી રહ્યા છીએ.
તો તમને કોઈ ધાર્મિક સ્થળોના ઇતિહાસની માહિતી હોય તો અમારો કોન્ટેક્ટ કરવા વિનંતી, જેથી સાથે મળીને ઇતિહાસને ઉજાગર કરી શકીએ. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને જય મોગલમાં.
અને સબસ્ક્રાઈબ કરો. જય મોગલમાં.